આજે નાહી ધોઈને સીધી હું મશીને બેસી ગઈ, કેમ કે આના બ્લાઉઝ સીવવાના હતા, ચાર જોડી સીવવાના હતા. તે જલ્દી જલ્દી હું મશીને બેસી ગઈ. ચાર જોડ મેં ઓશિકા સીવી નાખ્યા. એક પછી એક ઓશિકાની ડિઝાઇન પાડવા માંડી અને મારી કલા કલાકારી અને ઘોડા દોડાવીને મગજમારી કરીને મેં ડિઝાઇન પાડી દીધી ઓશિકા ઓશિકામાં અને સરસ મજાના ઓશિકા બનાવી એને પાઇપિંગ મૂકીને જો ડિઝાઇન મેં એકદમ સરસ બનાવી. તે આમાંય જુઓ તમે, ડિઝાઇન મેં એકદમ સરસ બનાવી અને દિમાગ દોડાવી દોડાવીને મેં બનાવી ડિઝાઇન સરસ મજાની. અને આમાં તો મેં વચમાં કાપડનું ચોકઠું મૂકીને સરસ મજાની ડિઝાઇન બનાવી અને ચાર જોડી ઓશિકા થઈ ગયા આપણા તૈયાર. અને આજે તો દાદા ધરાક લાવ્યા હતા, તે ભાઈને તો ધરાક ખાવાને બદલે તો મારે યારી મસ્તી કરવા માંડ્યો. ને હવે ભાઈ જાય છે બાળ મંદિરે અને બાળ એ કે મમ્મી મને મમ્મી મને તો બહુ મસ્ત ગીત ગવડાવ્યું આજ તો, બહુ સરસ મજાનું.
ગઈ છે. ગોપાલી સાદા પડી ગઈ છે, આંટા સાદા પડી ગઈ.
હું કહું મને તો કે કેવું ગવડાવ્યું એમ.
ઠંડા
પછી ભાઈ ઉપર જઈને મને કે.
તીતલી ઉડી ઉડ ના શકી. બાસામાં વીરી ટીનો મને દોડી આગી ડાયડા બોર્ડ આધા में પાસ, આધા में પાસ, આધા में પાસ, હડાડા માં સાડા માં ગળ में પાસ. તીતલી ઉડી ઉડ ના શકી. બાસામાં બીડી ટીનો મને દોડી આગી ડાયડા બોર્ડ આધા में પાસ, આધા में પાસ, આધા में પાસ. Bye bye. Like, share, subscribe. Bye bye.